અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે અને ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ખૂબ જ પ્રયત્નો પણ કરી રહ્યું છે, પરંતુ અમદાવાદના રિક્ષા ચાલકો આ ટ્રાફિકની સમસ્યામાં ટ્રાફિક કરવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. રિક્ષા માટે અનેક નિયમો બનાવાયા છે, પરંતુ તે એક પણ નિયમ અમલ અમદાવાદમાં નથી થઈ રહ્યો. અમદાવાદ શહેરમાં મુખ્ય ચાર રસ્તાઓની વાત કરવામાં આવે તો Akhbarnagar, Gota, ISKCON cross road, Kalupur, Subhash bridge સહિતના ચાર રસ્તા પર રિક્ષા ચાલકો પોતાનો અડીંગો જમાવીને બેઠેલા રહે છે. સ્થાનિક ટ્રાફિક પોલીસ તેમની રહેમ નજર હેઠળ આ તમામ રિક્ષા ચાલકોને ઊભા રહેવાનો પરવાનો આપ્યો હોય તેવું સ્પષ્ટ દેખાય છે. Kalupur સર્કલ પર ચારે તરફ રિક્ષા ચાલકો દ્વારા રસ્તા પર ટ્રાફિકજામ કરવામાં આવે છે.
મિત્રો, અમદાવાદની અંદર તમારે બેફામ ડ્રાઇવિંગ કરવું હોય કે કોઈ પણ ટ્રાફિક નિયમનો રૂલ તોડવો હોય તો રિક્ષા લઈને નીકળશો તો કોઈ નિયમ લાગુ નહીં પડે તેવા દ્રશ્યો અમદાવાદના વિવિધ વિસ્તારમાં જોવા મળ્યા છે. અત્યારે જે પ્રમાણે Kalupur સર્કલ પર તમે જોઈ રહ્યા છો કે એક તરફ ટ્રાફિકજામ થયેલો છે, બીજી તરફ રિક્ષા ચાલકો છે તે રિક્ષા ચાલકો પોતાની જે રિક્ષાઓ છે તે પાર્ક કરીને ઊભા રહેલા જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંય ટ્રાફિક પોલીસના જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ અહીંયા ક્યાંય પણ જોવા નથી મળતા. પોલીસ કર્મચારીઓને રિક્ષા ચાલકને હટાવવાની તસ્દી પણ નથી લેતા કે શા માટે તસ્દી નથી લેતા તે નથી જાણી શકાયું, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસથી રિક્ષા ચાલકોને કોઈ પણ જાતનો ડર નથી તેવું અમદાવાદમાં લાગી રહ્યું છે. કેટલી ઓવરલોડ રિક્ષા, મિત્ર ઓ મિત્ર જો તો પૂછવા જઈએ તો પણ અત્યારે ઊભા નથી રહેતા. આ ટીઆરબી જવાન તો જુઓ સાહેબ, ઘરે જઈ રહ્યા છે, વાંધો નહીં, જાઓ જાઓ, ઘરે જઈ રહ્યા છે. એટલે રિક્ષામાં બેઠા છે, રિક્ષા ચાલકો જોડે શાંતિથી મસ્તીની ગુલબાંગો કરતા હતા. પરંતુ હવે આપણે ટ્રાફિક પોલીસ ચોકી આગળ જઈશું, ત્યાં આગળ પૂછીએ કે નિયમો લાગુ પડે છે કે નહીં આ લોકોને, રિક્ષા ચાલકોને કોઈ નિયમ છે કે નહીં. કારણ કે રિક્ષા ચાલકો પોલીસનું નાક દબાવે, અમે હડતાલ કરીશું એટલે પોલીસ હડતાલ પાછી ખેંચવા માટે કંઈ પણ કરે, પણ તે લોકો જ્યાં ઊભા રહેવાના ત્યાં ઊભા જ રહેવાના તેવા દ્રશ્યો અમદાવાદના Kalupur વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે. ટીઆરબી જવાનો પણ અહીંયા જો અત્યારે મીડિયાના કેમેરા જોયા એટલે ચાલુ પડી ગયા, ભાઈ ટ્રાફિક આમ કરો, આમ કરો, તે કરો. અને જો કોઈ પણ ગુજરાત પોલીસનો કે ટ્રાફિક પોલીસનો કોઈ પણ કર્મચારી અત્યારે હાલ અહીંયા નથી જોવા મળતો, તો આપણે ચોકીની અંદર જઈને પ્રયાસ કરીશું કે આ અધિકારીઓ છે તેઓ ચોકીની અંદર બેઠા હતા. સાહેબ, ફક્ત ટીઆરબી જવાનો બહાર જોવા મળે છે, ટ્રાફિક પોલીસના કોઈ જવાનો અત્યારે હાલ બહાર નથી અને નો પાર્કિંગમાં પણ અત્યારે હાલ જે રિક્ષાઓ છે તે પડી રહેલી જોવા મળી રહી છે.
એ પત્રક બને છે.
એ અમે પત્રક બનાવીએ છીએ મહેમાનો, બરાબર? અમારે મહેમાની કામગીરી ચાલુ છે અને એ પત્રક બની રહ્યું છે.
સાહેબ, મહેમાની કામગીરી ફક્ત ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે, રિક્ષા માટે નથી આ કામગીરી?
હા, રિક્ષાની બી છે ને, બનાયા ને મેં.
તો સાહેબ, હું અત્યારે જોઈ રહ્યો છું સામે ઢગલાબંધ રિક્ષાઓ નો પાર્કિંગમાં પડી છે, ટ્રાફિક પણ થાય છે. મીડિયાના કેમેરા જોયા બાદ તમામે તમામ કર્મચારીઓ બહાર આવી જાય છે.
આવો આવો, બતાવો.
હા, બતાવો, હાલો.
સાહેબ બહાર લઈ જાય છે. હવે જોઈએ સાહેબ શું બતાવે છે. જો સાહેબ, સામે તમને દેખાડું, જુઓ એ બધી રિક્ષાઓ પડી નો પાર્કિંગમાં. કેમ તેમને કાયદો નથી લાગુ પડતો?
અરે, કોઈ કામ હોય તો આપણે અંદર આવવાનું કે નહીં આવવાનું?
એટલે કામ કામની રીતે હોય, પણ બધા અધિકારીઓને એક જ જોડે કામ આવી ગયું.
હા, તો પછી ટીઆરબી બહાર ઊભી છે સાહેબ.
પણ ટીઆરબી ટીઆરબીને મેમો કાઢવાની સત્તા છે સાહેબ?
હા, સત્તાની નિયમનની કામગીરી છે એમને.
હા, નિયમની કામ નહીં, પણ મેમો કોણ આપશે એને?
હા,
સામાન્ય માણસ જાય તો ભાઈ બાઇક રોકો તમારી, હેલ્મેટ નથી ભર્યું, રોંગ સાઈડ જતો, ટ્રાફિકના અમને લાગુ નથી પડતું,
બધાને લાગુ પડે, કોને નહીં લાગુ પડે?
તો કેમ એમને મેમો નથી મળતા?
મેમો આપીએ છીએ, પણ અત્યારે પત્રક બનાવવા બેઠા છીએ.
પણ એ લોકો કેમ હલતા નથી ત્યાંથી? અહીંયા પણ જુઓ રિક્ષા ચાલકો બેઠા છે, જુઓ ભાઈ શાંતિથી બેઠો છે, કોઈ પોલીસ એને બોલવા નથી જતી.
હે, અમારે
એનું કારણ શું
બધા નિયમ બધાને લાગુ પડે છે, બરાબર છે?
સાહેબ? નિયમ લાગુ પડતો હોય તો તમે કામગીરી કરતા દેખાય ને,
હા, બીજી કોઈ કામગીરી હોય તો કરવાની કે નહીં?
તો બીજી કામગીરી બધા અધિકારી કેમ?
હા, જે મેમો બનાવવાનો.
સાહેબ તમે હોમગાર્ડમાં છો, સાહેબ તમે હોમગાર્ડમાં છો, બચાવ ના કરશો.
પણ એ નથી. બીજી એક બે બચાવ નહીં કરતા, ખાલી સાંભળો તમે, બે મિનિટ માટે સાંભળો. જે અત્યારે હાલ મેસેજ આવ્યો કે સરકારી અધિકારીના મેમા બનાવ્યા, એની આ કોલમ જ બનાવતા હતા એ સાહેબ પોતે, બરોબર?
જી ચોક્કસ, પોલીસ કર્મચારીઓને પણ હોમગાર્ડ જવાન હવે બોલવા આવી ગયા છે કે ભાઈ અમે બચાવ કરીશું.
એવું નથી સાહેબ, મારા બચાવ નથી કરતા.
સાહેબ સાહેબ જે પ્રમાણે જો અત્યારે મીડિયાને જોયા બાદ તમામે તમામ અધિકારીઓ બહાર આવ્યા છે અને જે અત્યારે હાલ બચાવ કામગીરી છે તે બચાવી રહ્યા છે કે પોતાના જે અધિકારીઓ છે મિલીભગત છે તે લોકો બચતા રહે તેવી કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
અધિકારીનો હુકમ હોય.
મીડિયાના કેમેરા ચાલુ છે, પણ રિક્ષા ચાલકનો અડીંગો તો જરૂર ત્યાંનો ત્યાં રહેશે. પોલીસથી રિક્ષા ચાલકો તો દૂર નહીં થાય, પણ સામાન્ય માણસને દંડવાનું તો રહેવાનું રહેવાનું ને રહેવાનું જ તેવું અત્યારે હાલ જોવા મળ્યું. ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી કે હાઈકોર્ટનું પણ વાહન હોય કે પોલીસનું પણ વાહન હોય, કાયદો કોઈના માટે કોઈનાથી ઉપર નથી, તમામે તમામ લોકો માટે એક જ છે, પરંતુ રિક્ષા ચાલકો માટે કાયદો ક્યાંક અલગ જોવા મળતો અમદાવાદમાં મળે છે. કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, અમદાવાદ.